Delhi વિધાનસભા ચૂંટણીના પરિણામોના 12 દિવસ પછી 20મી ફેબ્રુઆરીએ નવા મુખ્યમંત્રી રામલીલા મેદાનમાં શપથ લેશે. જોકે ભાજપે હજુ સુધી મુખ્યમંત્રીનો ચહેરો નક્કી કર્યો નથી. અગાઉ 16મી ફેબ્રુઆરીની સાંજે સમાચાર આવ્યા હતા કે ધારાસભ્ય પક્ષની બેઠક 17મી ફેબ્રુઆરી એટલે કે આજે યોજાશે અને શપથ ગ્રહણ સમારોહ 18મી ફેબ્રુઆરીએ યોજાશે. જોકે થોડાક સમય પછી તેને 2 દિવસ માટે મુલતવી રાખવામાં આવી છે. એનું કારણ આપવામાં આવ્યું ન હતું. 19મી ફેબ્રુઆરીએ પાર્ટીના ધારાસભ્ય દળની બેઠક બોલાવવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામોના 12 દિવસ પછી 20મી ફેબ્રુઆરીએ નવા મુખ્યમંત્રી રામલીલા મેદાનમાં શપથ લેશે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર શપથ ગ્રહણ સમારોહ દિલ્હીના રામલીલા મેદાનમાં યોજાશે. એમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય મંત્રીઓ, ભાજપ અને એનડીએ શાસિત 20 રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓ સામેલ થશે. આ ઉપરાંત ઉદ્યોગપતિઓ, ફિલ્મ સ્ટાર્સ, ક્રિકેટ ખેલાડીઓ, સાધુ સંતો અને રાજદ્વારીઓ પણ આવશે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હીના 12થી 16 હજાર લોકોને બોલાવવાની તૈયારી કરવામાં આવી છે. આ કાર્યક્રમની વ્યવસ્થાની દેખરેખ માટે ભાજપના મહાસચિવો વિનોદ તાવડે અને તરુણ ચુઘને ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે.